રમતા રમતા આવો, આ માડો મારો જોવો, એ મારી માતાજી નિરાળા આવજો રે લો. વેલા આવો, એ મારી મારું વેલા આવજો રે લો. આ ફૂલા વેણી લેજો, એ મારી માતાજી રમતા રમતા આવજો રે લો. રે લો આવો રૂડા માડો એ માલવાને આવો, એ મારી meldi માં રમવા વેલા આવજો રે લો. લો ભમર ઘોડા મેલો, આ માળો માડી લેજો, એ મારી છેલાવાળી દેવી રમવા રે લો. આ છેલા સવર વિને આ રમતા રમતા આવો, એ મારી meldi માં રમવા વેલા આવજો રે લો. રે લો આ કામરૂ દેશના મલક માં થોડી વેલા આવો, એ મારી meldi માં રમવા વેલા આવજો રે લો. હલો
હવ પંચને મારી મેલડીના રોમ રોમ છે કોટવાર. હવ સભાને મારી નાથના રોમ રોમ છે કોટવાર. આયલા દરેક માનવીને મારી ગોડી મેલડી માતાના રોમ રોમ છે કોટવાર. જાગરિયા તારું ગાવું હશે અન મારી મેલડીને આવું છે, તારા ગાયલામ કોઈ દાડ ખોટ નહીં પડવા દઉં. અન જગત મેં તારું નામ રાખે છે એવું મારી મેલડીના ભગવાન કે કોટવાર. સભાની જય.
રે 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 રામવાદો મને ધુનવાદો, આલીલા કર મોડવા મલવાદો. આદો રમવાદો મને મલવાદો, મારી દેવી જોગણને રમવાદો. એ વાદો ધુનવાદો મને રમવાદો, આલીલા કર મોડવે રમવાદો. વાદો.
રમતા રમતા આવો, આ મમર ઘોડા છોડો, એ મારી meldimaa રમવા વેલા આવજો રે લો.
ઓહો ગયો.
બાપો બાપો માં મેલડી.
હવ પંચને મારી મેલડી માતાના રોમ રોમ છે કોટવાર.
રામ રામ.
સભાની જે કહું ઘડીક વાર મેવલીનો માર હુનો મિલીને આવીએ છે જાગરિયા.
જય મારી.
પશુ મેમા રૂપની સખત માતાને લઈને આવીએ છે જાગરિયા.
બાપો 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 બાપો, ધન છે તારા આશીર્વાદ, ધન છે તારા.
ઘડીક વાર પ્રભુ પ્રભુ પ્રભુ.
બેન થઈ મારી. વધારે થાય મારી બે બે
મારી મેલડીના ભગવાન કહેતા છે કોટવાર તો દોઢ થાય, છ કણની વેન થાય કોટવાર,
થઈ મારી. હા, દોઢ થઈ ગઈ.
અને હાથ કણનો વધાવો થાય તો દોઢ થાય કોટવાર.
હા મારી.
સભાની જે બોલ કોટવાર.
જય મારી.
શું પૂછવું આપણે? માતાજી આપણે અહીંયા આવી ગઈ એ જ પૂછવાનું. હા
તમે ઓરમ લેવા જાય છે તો કીધું છે ને
હા, માતાજી અમારે અહીં સ્થાનિક બે ગયા એ જ જાણવું અમારે કે હા આવી ગયા માતાજી.
મારે ભાઈને એવું કેવું હોય કે મારે માતાજી રિહાઈ ગયેલો મારી, તો મારી બીજા ગામમાં જવાની ને, બીજા ગામમાંથી મારી આ ગામમાં આવવાની, તો મારી તારા થોનક ઉપર તું રાજી હો કે પછી મારી નહીં રાજી? બસ.
કોટવાર તારું કહેવું હશે ને મારી માતાને હોભરવું હશે કોટવાર.
હા મારી. હા મારી.
આ જાગરિયાને ગાવું હશે ને મારી માતાને આવવું હશે કોટવાર.
હા મારી.
એનું ગયેલું અવર નહીં જવા દઉં, તારું બોલેલું અવર નહીં જવા દઉં કોટવાર.
હા મારી. હા મારી.
સભાની જે સોળે કળાએ માતા ઉતરી છે કોટવાર.
જય મારી.
પ્રભુ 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 તો દોડે જ થાય કોટવાર.
બેન થઈ મારી. બેન થઈ મારી.
આવો માં યરે મળી પરકરનો વાડિયો હુનો મિલી આવજે આ. યરે રે રાઠોડ કુડમે ઉતારજે આજ. યરે રે આવજે મારી ઉગતાની માં મેલડી ઓ. રે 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 ઓ રો રો એને માં આવો આવો રે ઓ રો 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 રે અવતાર લેનારી યલરે મેલના પુતળાની માં meldi પેદા થતી હોય. યલરે મારી કામરૂના માર બોલાવું, ગરીબના ઘેર તને ધૂનવા બોલાવું, બોલાવું તને મળવે તને ધૂનવા બોલાવું,
પેલા મોબાઈલનો તારો સારો લીધો તમારે જેટલો પેલા પેલા મારો થોડોક ઓછો આવે, તારો સારો આવે.
બોલાવું વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, કુવા પાણીમાં તું ભૂકા બોલાવું, બોલાવું ઝઘડે બોલાવું તને વગડે બોલાવું, કુવા બાવડીમાં તું ભૂકા બોલાડું બાપો રે.
તો તારા માઉન્ટ કેટલા લે એડિટિંગ તારા તારા કેટલા બંધ.
અરે રમજે રે મા રમજે રે, આ ફૂલડી વાળી માં રમજે રે.
હવાયો હવે સભાની મારી માતાના રોમ રોમ છે. પ્રભુ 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 પ્રભુ.